લીંબડી રેલ્વે સ્ટેશન એક યુવાનને ઢોર મારતા લીંબડી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો યુવાન જયદીપભાઈના જણાવ્યા પ્રમાણે જયદીપભાઈની પત્ની રેલવેમાં કોન્ટ્રાક્ટ બેઝ પર નોકરી કરે છે અને છેલ્લા એક માસથી બંને પતિ પત્ની વચ્ચે તકરાર ચાલી રહ્યો છે. ત્યારે જયદીપ પોતાની પત્નીને સમજાવવા આશરે 3 વાગ્યેની કરવામાં રેલવે સ્ટેશન ગયો હતો, ત્યારે કોઈ વાંક ગુના વગર બે રેલવે કર્મીઓ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હતો, જેઓ જયદીપ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારે ઢોર મારમાં ઈજાગ્રસ્ત જયદીપ સારવાર અર્થે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો. ત્યારે આ બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે એમએલસી નોંધાવા પામી હતી અને આ બંને શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા પોલીસ સ્ટેશન ગયા હતા. ત્યારે આ રીતે ખોટી રીતે માર મારવાનો આક્ષેપ જયદીપ દ્વારા કરવામાં આવ્યો હતો. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
એટલે મારા વાઈફ હારે મારા મનથી બનતું નહોતું 15-20 દી, એટલે સ્વતઃ મતલબ મહિનાથી. તો એ બે માણસ હતા એ પોલીસવાળા, રેલવે પોલીસવાળા, બે જણા મને લઈ ગયા અહીંથી અને મને લઈ ગયા ને અંદર રૂમમાં પૂરી અને મને આવી રીતે ઢોર માર માર્યો એમને.
કેટલા જણા મારવામાં હતા?
બે જણા હતા.
હવે ઓળખો ખરા એને?
અમને નજરથી ઓળખી જાવ. એક ભાઈનું નામ સહદેવસિંહ છે અને કોઈ કાંઈક ભરવાડથી ઓળખાય ભાઈ.